જેના મગજમાં ગંદકી ભરી છે એ વ્યક્તિ પર કેવી દયા ખાવી? લોકપ્રિય હોય એનો અર્થ એ તો નથી કે તમે કંઈ પણ કોમેન્ટ કરો. રણવીર અલ્હાબાદિયાએ સુપ્રીમ અને ફટાક્યો છે પર સ્ટેટમેન્ટ મૂકી હતું. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબર રણવીર અલ્હાબાદિયાએ ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટમાં માતા પિતા વિશે ખરાબ કોમેન્ટ કરી ત્યારથી તે મુશ્કેલીમાં મુકાયા છે. તેની સામે ઘણા રાજ્યોના કેસ નોંધાયા છે. આ કેસો રદ કરવા માટે યુટ્યુબર્સ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. આ અંગે કોર્ટની આજે સુનવાઈ થઈ હતી. સુપ્રીમ કોર્ટના ભારે ઠપકા બાદ યુટ્યુબર્સની ધરપકડમાંથી થોડીક રાહત આપવામાં આવી છે. રણવીરે સુપ્રીમ કોર્ટમાં ફટકાર લગાવી હતી. સુપ્રીમ કોર્ટમાં યુટ્યુબર્સે તેની અભદ્ર કોમેન્ટ બદલ ઠપકો આપવામાં આવ્યો હતો. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે તેમના મગજમાં ગંદવાડ છે. આવા વ્યક્તિને શા માટે અમે દયા ખાઈએ? લોકપ્રિય હોય એનો અર્થ એ પણ નથી કે તમે કોઈ પણ કમેન્ટ કરો. તમે લોકોના માતા પિતાને અપમાન કરી રહ્યા છો એવું લાગે છે કે તમારા મનમાં કોઈ ખૂણે ગંદકી ભરેલી છે, જે વિકૃત માનસિકતાનું પરિબળ છે. તેનાથી આખી સમાજ શરમ અનુભવશે. કોર્ટ રણવીરને આદેશ આપ્યો છે કે પરવાનગી વિના તે દેશની બહાર નહીં જઈ શકે. યુટ્યુબર્સે પોતાના પાસપોર્ટ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવો પડ્યો છે. રણવીરના વકીલ અભિનય ચંદ્રએ કહ્યું કે યુટ્યુબર્સને જાન લેવાની ધમકી આપવામાં આવે છે. તેની જીભ કાપી નાખવા બદલ પાંચ લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. આના પર કોર્ટ વકીલે અટકાવીને જ કહ્યું કે આ અભદ્ર કોમેન્ટને તમે શરણાવી રહ્યા છો? શું તમે આને અભદ્ર કોમેન્ટ નથી કહી રહ્યા? ન્યાયાધીશ સૂર્યકાંતે કહ્યું કે તમે જે શબ્દો પસંદ કર્યા છે તે માતા પિતા અને બહેનોને શરમાવશે. આ એક વિકૃત માનસિકતા છે અને તમારા લોકોને વિકૃત બનાવે છે. આપણી પાસે એક ન્યાયિક વ્યવસ્થા છે જે કાયદાને આધારે છે. જો ધમકી આપવામાં આવી રહી છે તો કાયદો તેનું કામ કરશે. અભિનયે કહ્યું કે રણવીરને માતા ડોક્ટર છે, પણ લોકો તેમના ક્લિનિક પર પહોંચી અને ત્યાં દુર્વ્યવહાર કરી રહ્યા છે. કોર્ટે કહ્યું આ શરમજનક છે અને માતા પિતાને પણ આ શરમજનક બનવું પડી રહ્યું છે. વધુ વિગત સાથે ફરીવાર મળીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.